સંતોની ધરતી છે આ ધરતી, એ તો સુરાઓની ધરતી છે. અને એટલા જ માટે મને કહેવા દો, કારણ કે પરમ તત્વ પરમાત્માએ આખી દુનિયા બનાવીને બે અક્ષરની જ બનાવી, ત્રીજો અક્ષર વાપર્યો જ નહીં, જરૂરી ન પડી. આખી દુનિયા બનાવી, પછી આ દુનિયાનું નામ આપ્યું શું? તો કે જ અને ગ, અક્ષર બે, બરાબર? કેટલા અક્ષર? તો કે બે, કાના માતર વગરના. રેડી ને? આ તો આપણે કેવું પડે કે આને ભારત કહેવાય, આને વિશ્વ કહેવાય, આને વર્લ્ડ કહેવાય, એવું બધું આપણે કેવું પડે. પણ એટલું કહી દો, જ ગ, આખું આખું વિશ્વ આવી ગયું. કેટલા અક્ષર? તો કે બે. ઈ કેવા? કાના માતર વગરના, જ ગ. એની અંદર મને તમને મૂક્યા અને આ શરીરનું નામ આપ્યું શું? તો કે દેહ. અક્ષર કેટલા? તો કે બે, દેહ, બરાબર? આ દેહની અંદર શું હોય? તો કે હાડ, માંસ, લોહી, રગ, અક્ષર બે. ત્રીજો અક્ષર નહીં બહાર આવો, માથું, અક્ષર બે. વાળ અક્ષર બે. કેવા? તો કે કાળા, ભૂરા, ધોરા, અક્ષર બે. આમાં પડે હું? તો કે ટોલો, ખોડો, લીખ, અક્ષર બે. નો હોય તો તો કે ટકો, મુંડો, ટાઈલ, અક્ષર બે. રેડી? નેણ અક્ષર બે, આંખ અક્ષર બે. શું કરે? તો કે રોવે અને જોવે, અક્ષર બે. એમાંથી શું નીકળે? તો કે આંસુ, અક્ષર બે. નાક અક્ષર બે. શરીરના તમામે તમામ અંગો છે ને એ કંઈક કંઈક ગુનો કરે. પગ કોઈને પાટો મારીને બગાડે, હાથ કોઈને લાફો મારીને બગાડે, કાન કોઈનું ખરાબ સાંભળીને બગાડે, આંખ કોઈનું ખરાબ જોઈને બગાડે. પણ શરીરમાં એક નાક એવું છે એ ક્યારેય ગુનો કરતું નથી. પણ મને કહેવા દો કે છેલ્લે કપાવવાનો વારો આવે ને ત્યારે નાકનો જ આવે છે. એમ સમાજમાં શાંતિથી બેઠા છે, જેને ભજન કરવું છે, જેને ક્યાંક ડોનેશન ને દાન આપવું છે, એ કપાવવાનો વારો આવે ને ત્યારે માણાનો જ આવતો હોય. એમ નખથી શેખ સુધી શરીર લઈ લ્યો, અક્ષર બે. પણ આ બે અક્ષરના શરીરમાંથી બે અક્ષર જો જીવ નીકળી જાય તો આ શરીરને શું દેવામાં આવે? તો કે દેન, અક્ષર બે. દેન દીધા પછી એની માથે શું વળી જાય? તો કે રાખ, અક્ષર બે. અને આનું આ ખોડિયું મુસલમાનનું હોય તેને દફનાવવામાં આવે, એની માથે શું વળી જાય? તો કે ધૂળ, અક્ષર બે. પણ આ બે અક્ષરના શરીરને બે અક્ષર જો કોક સાધુ મળી જાય, બે અક્ષર જો કોક સંત મળી જાય, બે અક્ષર જો કોક ગુરુ મળી જાય, તો જ મને તમને બે અક્ષર રામ અને બે અક્ષર શિવ મળે. એ પેલા ન મળી શકે. પણ બે અક્ષર જો કોક સાધુ મળે, બે અક્ષર જો કોક સંત મળે, ત્યારે મને તમને. અને આ ધરતી એ તો સંતોની ધરતી છે, આ ધરતી એ તો દાતારોની ધરતી છે.